India 9 News, Mirror of Truth.
વાવ તાલુકાના સરહદી વિસ્તારમાં આવેલ દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયત વર્ષ 2017થી 2021 દરમિયાન વિકાસ માટે એક આદર્શ મોડલ સાબિત થઈ હતી. તત્કાલીન સરપંચ નીલાબાઈ પીડી ગઢવીના કાર્યકાળમાં અનેક નવીન પ્રયાસો થયા હતા. મનરેગા યોજના અંતર્ગત સરેરાશ 350 શ્રમિકોને રોજગાર મળતો રહ્યો હતો અને વચેટિયા પ્રથા પૂર્ણપણે નાબૂદ થઈ ગઈ હતી. ગામોમાં સીસી રોડ, પાણીની પાઇપલાઇન, શાળાના ગેટો, પેવર બ્લોક અને ગટર જેવી સુવિધાઓ ઊભી થઈ. આવાસ યોજનામાં 50થી વધુ મહિલાઓને મકાન મળ્યા હતા. કોરોના કાળમાં ગઢવી જીવના જોખમે સેવા આપી અને તીડ હોનારતમાં ખેડૂતોને લાખો રૂપિયાની સહાય અપાવી હતી. વહીવટમાં પારદર્શકતા અને સેવાભાવથી વાવ તાલુકાની દૈયપ ગ્રામ પંચાયતે સમયમાં સમગ્ર જિલ્લામાં વિકાસનું આદર્શ મોડલ બની રહી હતી.
રબારી વિક્રમભાઈ હીરાભાઈ, ગામ મીઠા વિચારણ. આ માટી કામનું કામ ચાલે છે, એનો પગાર અમને કમ્પ્લીટ અમારા ખાતામાં પડે છે અને ગામના બધા અરજી ઉપર એ ખોટી છે.
વાલડિયા મોહનભાઈ મનસુખભાઈ, મીઠા વિચારણ. પાટબંધ ચાલે છે નરેગાનું કામ, એમાં અમારે પૈસા મળે છે કાયમી અને અમારા ખાતામાં પડે અને અમે રૂબરૂ ઉપાડો.
ઠાકોર જોગાભાઈ મોહનભાઈ, મીઠા વિચારણ. મનરેગાનું આડબંધનું કામ ચાલુ છે. અમને મજૂરનું રોજીરોટી મળે છે, અમારા ખાતામાં આવે છે અને આ અરજી કરે બધી તદ્દન ખોટી છે.
સાહેબ, અમારે કામ ચાલુ છે, અમારા ખાતામાં પૈસા નાખે છે તો અને અમને પૈસા આવે છે અને આ કર્યા બધું ખોટું છે અને ગામમાં પૈસા આવે બધું.
પછી અમને સાહેબ પૈસા મળેલા છે, ખાતામાં કામ ચાલુ છે અને એમાં અરજીઓ કરે બધી ખોટી છે તથા અમારા ખાતામાં અમે રાતે પૈસા ઉપાડ્યા હતો.
હું ગઢવી ભવરદાન દાનજી, મીઠા વિચારણ. છેલ્લા 10 વર્ષથી મીઠા વિચારણમાં મનરેગા યોજનાનું કામ સતત ચાલુ છે. મજૂરોને અને અમને બધાને રોજગારી પૂર્ણ રીતે કોઈ ભ્રષ્ટાચાર વગર મળી રહી છે. જે લોકો અરજીઓ કરે છે એ તદ્દન પાયા વિહોણી અને ખોટી છે.